ભરૂચ કડવા પાટીદાર જ્ઞાતિપંચ ટ્રસ્ટ દ્વારા સમાજના ભરૂચ શહેરના વડીલો માટેનો અનેરો કાર્યક્રમ વડીલોના આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડીલો તેઓના જૂના સાથીદારોને મળી સંસ્મરણો વાગોળી વૃદ્ધાવસ્થાની પાનખરમાં વસંતના વૈભવની અનુભૂતિ કરે તેવા આશય સાથે ભરૂચ કડવા પાટીદાર જ્ઞાતિપંચ ટ્રસ્ટ દ્વારા દાંડિયા બજાર સ્થિત ઉમિયા માતાજીના મંદિર ખાતે વડીલોનો આનંદ મેળો આયોજિત કરાયો હતો, જેમાં સાહીઠ વર્ષથી ત્રાણું વર્ષના વડીલો સામેલ થયા હતા. આ આનંદસભર અનોખા કાર્યક્રમમાં વડીલોનું સન્માન કરવા સાથે ઉમિયા માતાજીની આરતી, યોગ જ્ઞાન અને રમૂજી અને રમૂજી મનગમતી રમતગમતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આનંદસભર અનોખા કાર્યક્રમમાં સંજય પટેલ અને તેમના સાથીદારો સહિત યુવા ટીમે સુંદર આયોજન કર્યું હતું.
જે લોકોની ઉંમર સાઠ વર્ષ અને વધુ હોય એવા વ્યક્તિઓને અમે અહીંયા આગળ કડવા પટેલ સ્થિત ભરૂચના લોકોને બોલાવ્યા છે. બોલાવવાનો હેતુ અમારો ફક્ત અને ફક્ત એ લોકોનો આનંદ, એ લોકો હર્ષની લાગણી અનુભવી શકે અને એ લોકો વર્ષો સુધી જે કામ કર્યું હોય એ વર્ષો સુધીના કામના સ્મરણો યાદ તાજા કરી શકે અને એકબીજા સાથે બધા ભેગા થાય, એ અમારો પ્રયાસ છે. અને આ બધા સમાજના આ પ્રયોગ કરે તો ભવિષ્યમાં જે રામ રાજ્ય જે અત્યારના સ્થાપિત થઈ રહ્યું છે તેમાં ઉમેરો થાય એવો અમારો પ્રયાસ છે. આભાર.